જેમાં લક્ષ્મી માતાની આકૃતિવાળા પંદર ચાંદીના સિક્કા દસ હજાર રોકડા અને ત્રણ મોટર સાયકલનો સમાવેશ થાય છે વધુમાં પકડાયેલા આરોપીઓ જપ્ત કરાયેલા મુદ્દામાલના કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા જેને પગલે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે પૂછપરછ દરમિયાન આ ચાર આરોપીઓએ દંતેશ્વર વિસ્તારમાં વહેલી સવારે એક મહિલાની સોનાની ચેન છીનવી લેવાનો પ્રતાપનગર રેલવે કોલોનીમાં બંધ મકાનમાંથી ઘરફોડ ચોરી કરવાનો સમાગામમાં ઘરફોડ ચોરી કરવાનો અને ફતેહગંજ પુલ નીચેથી મોટર ચોરી કરવાના ગુનાઓ કબૂલ્યા હતા

બાજુના આ ઘરમાં અવાજ આવતા જાગી ગયા ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમને પહેરેલી ચેન આંચકી અને ભાગી ગઈ તેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી એ જ અરસામાં મોટરસાયકલ ચોરી તેમજ ઘરખોટના બીજા બે ગુનાઓ પણ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહ કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે આ ચાર આરોપીઓ જેમના નામ આરોપી સચિન સચિનસિંહ સેવાસિંહ ટાંક જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી આ આરોપી બાપોદ મકરપુરા લક્ષ્મીપુરા વર્ણામાં જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે ત્રીજા નંબરનો આરોપી સની સિંગ ઉર્ફે ટોન દર્શનસિંહ ભુધાણી જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે અમદાવાદ ગોધરા એ ડિવિઝન હણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી જે અગાઉ સયાજીગંજ મકરપુરા હણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે આ ચારેય આરોપીઓ ચીખલીઘર ગેંગના છે અને અગાઉ ચોરી ઘરફોડ અને સ્ટેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે ખૂબ મહેનતના અંતે પોલીસને ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા ચોરાયેલી મોટરસાયકલ અને આ ત્યાં સ્ટેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે એ સોનીને પણ પોલીસે અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્ટેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ગરફોડ નોંધાયેલી એ ઘરફોડ સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી છે તેમજ ફતેગઢ પોલીસ સ્ટેશનના ફતેગઢ બ્રિજની નીચે એક મોટરસાયકલ સાયકલ જોડાયેલી કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલી છે જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડઅપ કરી હાલ મકરપુરા સમા અને ફતેગજને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને જે સોની સંડોવાયેલ છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરેલ છે